નશાના સોદાગરો પોતાના ફાયદા માટે કેમિકલ બનાવવાની ફેક્ટરીમાં બનાવી રહ્યા હતા ડ્રગ્સ, અને આ જ ડ્રગ્સ એ વિદેશ મોકલવાનો મસ્ત મોટા કૌભાંડનો ગુજરાત એટીએસે પર્દાફાશ કર્યો છે. અને આ બંને જે ભાગીદારો છે તેમને જેલના સળિયાની પાછળ ધકેલી દીધા છે. કોણ છે આ નશાના સોદાગરો અને કેવી રીતે કરતા હતા નશાનો કાળો કારોબાર, જોઈએ.
ગુજરાતમાં થતી નશીલા પદાર્થોની હેરાફેરીને અટકાવવા રાજ્યની પોલીસ, એટીએસ સહિતની એજન્સીઓ બાજ નજર રાખી રહી છે. રાજ્ય બહારથી આવતા અને રાજ્ય બહાર થતી હેરાફેરી અટકાવવા પોલીસ ચુસ્ત પેટ્રોલિંગ કરી રહી છે. તેના ભાગરૂપે મળેલી બાતમીના આધારે એટીએસની ટીમે એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ડ્રગ્સના કાળા કારોબાર પર ગુજરાત એટીએસની સ્ટ્રાઇક. સુરતની કંપનીઓમાં બનતું ડ્રગ્સ માટે પ્રતિબંધિત કેમિકલ. ડ્રગ્સની હેરાફેરી કરનારા નશાના સોદાગરો પર સકંજો. ડ્રગ્સનું રેકેટ ચલાવનારાઓની ગરદન પર એટીએસનો પંજો. એક કાર્ગો મારફતે પ્રતિબંધિત કેમિકલની હેરાફેરીનો પર્દાફાશ. આ યુવતીની તસવીરોને જુઓ. એકથી એક ચઢિયાતી તસવીરોમાં દેખાતી આ યુવતી કોઈ મોડેલ નથી, પરંતુ ફિલ્મની અભિનેત્રી અને કોઈ મોડેલને પણ ટક્કર મારે તેવી આ યુવતીનું નામ યુક્તા આશિષ મોદી છે, જેની ગુજરાત એટીએસની ટીમે ડ્રગ્સ કેસમાં ધરપકડ કરી છે. પોલીસના સકંજામાં દુપટ્ટો બાંધી લઈ જવામાં આવી રહેલી આ એ જ યુક્તા છે, જેની લાઇફસ્ટાઇલ કોઈ મોડલથી ઉતરતી નહોતી. યુક્તા સાથે પોલીસના સકંજામાં જોવા મળી રહેલા શખ્સનું નામ સતીશ સુતરિયા છે.
વિભિન્ન જે પ્રોડક્ટ છે, જેમાં વન બીઓસી ફોર પિપ્રિડોન, એનબીઓસી જેને કહેવાય છે, ફોર પિપ્રિડિયોન, એ ફેન્ટાનિલ બનાવવા માટેના પ્રિકર્સર્સ છે. એ જે કેમિકલ છે એ યુનાઇટેડ નેશન્સની જે ઇન્ટરનેશનલ નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડની રેડ લિસ્ટમાં પણ આવેલા છે. સીબીએનની પણ જે ભારતીય એજન્સી છે, સેન્ટ્રલ બ્યુરો ઓફ નાર્કોટિક્સ, any international special surveillance લિસ્ટમાં પણ આવેલા છે. અને આ પ્રોડક્ટ્સ ઇન્ડિયામાં જે એના મેન્યુફેક્ચરર હોય છે, એમાં એ લોકો વિદેશની કંપનીઓના એન્ડ યુઝર સર્ટિફિકેટ ખોટા આપે છે અને પછી આને એક્સપોર્ટ કરવા માટે પણ મિસડિક્લેરેશન કરે છે.
વિદેશી ડ્રગ્સ માફિયાઓ સાથે આરોપીઓનું કનેક્શન.
ખોટા બિલો બનાવી વિદેશ મોકલાતું પ્રતિબંધિત કેમિકલ. ગુજરાત એટીએસની ટીમને બાતમી મળી હતી કે સુરતની ત્રણ કેમિકલ કંપનીમાંથી પ્રતિબંધિત કેમિકલ વિદેશમાં મોકલવામાં આવી રહ્યું છે. આ કાળો કારોબાર બે ભાગીદાર ભેગા મળીને કરી રહ્યા છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં મળેલી આ બાતમીના આધારે સુરતની એથોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ, અગ્રત કેમિકલ્સ અને એસઆર કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સ કંપનીમાં રેડ કરવામાં આવી હતી. તેમાં તપાસ કરતા સતીશ અને યુક્તા નામના બે ભાગીદાર એક વર્ષથી ખોટા બિલો બનાવી વિદેશમાં પ્રતિબંધિત કેમિકલ મોકલતા હોવાનું ખુલ્યું હતું. પેન્ટેલિન નામનું પ્રતિબંધિત કેમિકલ મેક્સિકો અને ગ્વાટેમાલ સહિતના દેશમાં મોકલતા હતા. બંને આરોપીઓ વિદેશની સિનાલાઓ કાર્ટેલ નામની ગેંગ સાથે કનેક્શન હોવાનું જાણવા મળ્યું છે. વિદેશી માફિયાઓ સાથે મળીને ડ્રગ્સ બનાવવા અન્ય દવાના નામે પ્રતિબંધિત કેમિકલ એર કાર્ગો મારફતે મોકલતા હતા.
મુખ્ય ભાગીદાર છે સતીશ સુતરિયા, એના એના બીજા થોડાક જે બાતી એ છે ભાગીદારો છે, એ લોકો મળીને ફેન્ટાનિલ બનાવવા માટેના જે પ્રિકર્સર્સ હોય છે એનો એવા બધા દેશોમાં જે જગ્યા ઉપર આ બેન્ડ છે એ જગ્યાના એ દેશોની અડોશ પડોશના દેશોમાં એ લોકોનો એર કાર્ગો મારફતે મોકલાવે છે. મુખ્યત્વે ગ્વાટેમાલા અને મેક્સિકો ખાતે એ લોકો મોકલી રહ્યા છે. આ કામો કરવા માટે એ લોકો ભારતીય જે કંપનીઓ છે એનાથી આ પ્રિકર્સર્સ પરચેઝ કરવા માટે ખોટા એન્ડ યુઝર સર્ટિફિકેટ આપે છે. કસ્ટમ અને બીજા ડિપાર્ટમેન્ટથી બચવા માટે આ પ્રોડક્ટ્સની મિસલેબલિંગ કરે છે અને કસ્ટમ ચાર્જને મિસડિક્લેરેશન કરે છે.
નશાના સોદાગરોની ઓફિસે પહોંચ્યું gujarat first. તપાસમાં ખુલ્યું છે કે સતીશ અને યુક્તા ભાગીદારીમાં કામ કરતા હતા. સુરતના જહાંગીરપુરામાં ફાઇવ સ્ક્વેરના ત્રીજા માળે તેમની ઓફિસ આવેલી છે. S R chemicals and pharmaceutical private limited નામે કંપની ચાલી રહી છે. આ સિવાય પણ સુરતમાં એથોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ અને અગ્રત કેમિકલ્સ નામની કંપની ધમધમતી હતી.
આરોપીઓ છે તે વિદેશી કંપનીઓને સપ્લાય કરતા હતા. મેક્સિકો અને અન્ય જે દેશો આવેલા છે તેમાં જે ડ્રગ્સ માફિયાઓ, જે કુખ્યાત ડ્રગ્સ માફિયાઓ છે તેમની જોડે પણ આરોપીઓની સંડોવણી હોવાની આશંકા છે gujarat એટીએસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહે છે કે ગુજરાત એટીએસની તપાસમાં કયા નવા ખુલાસા બહાર આવે છે.
આ ઘટના બાદ એક વર્ષમાં અત્યાર સુધી આરોપીઓએ કેટલો આવો પ્રતિબંધિત કેમિકલનો જથ્થો વિદેશ મોકલેલો છે, તે વેચી કેટલા રૂપિયાનો વ્યવહાર થયો છે, ગુજરાત એટીએસ તે દિશામાં તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.